હેલો students, મ્યુઝ હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નવમા ધોરણ, વિષય વિજ્ઞાન, પ્રકરણ પંદર, અન્ન સ્ત્રોતોમાં સુધારણાને અંતર્ગત આજના ભાગ ત્રણના વિડીયોમાં હું તમને પાકના સંરક્ષણ અંગે અન્ય કેટલાક મુદ્દાઓ સમજાવીશ. તો વિડીયોના ભાગ બીજામાં આપણે સેન્દ્રિય ખાતર શું છે અને તેના લાભ જોઈ ગયા. સેન્દ્રિય ખાતરનો મુખ્ય ગેરલાભ એ છે કે તેનામાંથી પોષક તત્વો, જે મુખ્ય પોષક તત્વો છે, તેનું વિઘટન થતાં ઘણો સમય લાગે છે. તેથી વનસ્પતિને પોષક તત્વોનું શોષણ કરતાં પણ સમય વેડફાય છે. તો આ ખામી દૂર કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે રાસાયણિક ખાતર. તો આજે આપણે જોઈશું રાસાયણિક ખાતર શું છે, તેના લાભ અને ગેરલાભ. તો રાસાયણિક ખાતર એ વ્યવસાયિક સ્વરૂપમાં તૈયાર કરાયેલા વનસ્પતિના પોષક દ્રવ્ય છે. ફેક્ટરીમાં તેને તૈયાર કરવામાં આવે છે. લાભ છે તે વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ પૂરા પાડે છે. પરિણામે વૃદ્ધિ સારી થાય છે. રાસાયણિક ખાતરમાંથી વનસ્પતિને સીધે સીધા પોષક તત્વો મળે છે. એને વિઘટન માટે બહુ રાહ જોવી નથી પડતી. બીજો એનો ફાયદો છે તેનાથી સ્વસ્થ વનસ્પતિ અને તે દ્વારા વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે. હા, પણ લાભની સાથે સાથે રાસાયણિક ખાતરના ગેરલાભ પણ ઘણા બધા છે. એક તો તેઓ સેન્દ્રિય ખાતર કરતાં આર્થિક રીતે ઘણા મોંઘા છે. વધારે પડતી સિંચાઈને કારણે ઘણી વખત પાણીની સાથે સાથે આ રાસાયણિક ખાતરો વહી જાય છે અને તેના કારણે વનસ્પતિ પૂરતા પ્રમાણમાં શોષણ કરી શકતી નથી. બીજો ગેરફાયદો છે તેનાથી જલ પ્રદૂષણ થાય છે. તેનો સતત ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા ઘટાડે છે. તેના વારંવાર ઉપયોગથી ભૂમિના જે લાભદાયી સૂક્ષ્મજીવો છે, જે જમીનને ફળદ્રુપ બનાવે છે, અળસિયા અને એવા અન્ય સૂક્ષ્મજીવોના જીવનચક્ર પણ અવરોધાય છે, અળસિયા નાશ પામે છે અને આ રીતે આડકતરી રીતે જમીનની ફળદ્રુપતા પણ અવરોધાય છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે ભારતમાં મોટાભાગની વસ્તી છે વર્ષ અને મોટાભાગની જે વસ્તીમાં ખેતી છે એ વરસાદ આધારિત છે અને વિષમ આબોહવાને કારણે વરસાદમાં પણ ઘણી બધી અનિશ્ચિત અનિશ્ચિતતાઓ જોવા મળે છે. તો આ સંજોગોમાં જો વધુને વધુ સિંચાઈની વિવિધ પદ્ધતિઓ અપનાવવામાં આવે તો ખેતી માટે માત્ર વરસાદ પર આધારિત રહેવાના બદલે પાણીના સંગ્રહનો ઉપયોગ કરી અને બારે માસ છે ખેતી કરી શકાય છે. ભારતમાં પાણીના અનેક સ્ત્રોત છે અને જુદા જુદા પ્રકારની આબોહવા પણ છે. હવે આ પરિસ્થિતિમાં જુદા જુદા પ્રકારની સિંચાઈની રીતો પાણીના સ્ત્રોતની ઉપલબ્ધિ, એની પ્રાપ્યતાને આધારે જ અપનાવી શકાય છે અને આ સ્ત્રોતોના કેટલાક ઉદાહરણો છે કૂવાઓ, નદીઓ અને તળાવો. કૂવાના પણ પાછા બે પ્રકાર છે, એક તો ખોદેલા કૂવા અને બીજા ટ્યુબવેલ અથવા તો એને નળ કૂવા કહેવામાં આવે છે. ખોદેલા કૂવા દ્વારા જે જમીનનું પાણી છે એ પાણીને એકત્રિત કરવામાં આવે છે, એકઠું કરવામાં આવે છે, જ્યારે ટ્યુબવેલમાં પાણીને ઊંડા સ્તરોમાંથી કાઢવામાં આવે છે અને આ કૂવામાંથી સિંચાઈ માટે પાણીને પંપ દ્વારા કાઢવામાં આવે છે. બીજું છે સ્ત્રોત નહેરો. નહેરો એ સિંચાઈનું એક સૌથી મોટું વિસ્તૃત અને વ્યાપક તંત્ર છે, એટલે કે મોટાભાગના ખેતરોમાં નહેરો દ્વારા સિંચાઈ કરવામાં આવે છે. હવે આમાં પાણી છે એક કે વધારે જળાશયો અથવા તો નદીઓમાંથી આવતું હોય છે. મુખ્ય નહેરમાંથી ઘણી બધી શાખાઓ નીકળે છે, જે વિભાજિત થઈ અને જુદા જુદા ખેતરોમાં સિંચાઈ કરવામાં આવે છે. અને ત્રીજો સ્ત્રોત છે નદીના પાણીને ઊંચકવાની પ્રણાલી. તો જે વિસ્તારમાં જળાશયોમાંથી ઓછું પાણી મળવાને કારણે નહેરોના વહેડા છે એ અનિયમિત હોય અથવા તો અપૂરતા હોય, ત્યાં પાણીને ઉપર કે નીચે, ઉપર કે ઘણું બધું ઊંચે લઈ જવા માટેનું જે તંત્ર છે એ વધારે ઉપયોગી બને છે અને નદીઓના કિનારે આવેલા ખેતરોમાં સિંચાઈ કરવા માટે નદીઓમાંથી સીધે સીધું પાણી મેળવવામાં આવે છે. અન્ય સ્ત્રોત છે તળાવ. તળાવ એ નાના જળાશયો છે જે નાના વિસ્તારોમાં વહેતા પાણીનો સંગ્રહ કરે છે અને તળાવનું સ્વરૂપ ધારણ કરી લે છે. આના ઉપરાંત બીજો સ્ત્રોત છે સિંચાઈ માટે બંધ. ખેતીમાં પાણીની પ્રાપ્યતા વધારવા માટે આધુનિક રીતો જેવી કે પાણીનો સંગ્રહ અને પાણીની વહેંચણીનું યોગ્ય પ્રબંધન દ્વારા ઉપયોગ કરવામાં આવે છે અને એટલા માટે નાના બંધ બનાવવામાં આવે છે, જેનાથી ભૂમિના જળમાં પણ વધારો થાય છે અને નાના બંધ વરસાદના પાણીને વહેતું અટકાવે છે, ભૂમિનું ધોવાણ પણ ઓછું કરે છે અને લાંબા સમય સુધી પાણીને સંગ્રહી રાખે છે.
હવે આપણે જોઈએ કે પાક ઉગ્યા પછી તેના સંરક્ષણ કરવા માટે અથવા તો પાક ઉગે છે ત્યારે તેમને કઈ અડચણો આવે છે. તો પહેલી જ અડચણ છે નીંદણ. નીંદણ શું છે? તો નીંદણ એ એવી વનસ્પતિ છે જે મુખ્ય પાક છે એની સાથે ઉગી નીકળે છે અને તે બિનજરૂરી છે, અનાવશ્યક છે. એના ઉદાહરણ છે ગાડરિયું, ગાજર ઘાસ, મોથા. આ બધી એવી વનસ્પતિઓ છે જેની જરૂરત નથી હોતી અને મુખ્ય પાક સાથે ઉગી નીકળી છે. હવે નીંદણ નિયંત્રણની જરૂરિયાત સ્વાભાવિક છે કે નીંદણ છે એ ભૂમિમાં મુખ્ય પાક સાથે એક તો જગ્યાની એટલે કે સ્થાનની, બીજું સૂર્યપ્રકાશ તેની અને ત્રીજું પોષક તત્વો એના માટે સ્પર્ધા કરે છે. એટલે કે મુખ્ય પાકને જે મળવું જોઈએ પ્રકાશ, જે જગ્યા અને જે પોષક તત્વો એ નીંદણ પોતા માટે વાપરી લે છે અને તેથી પાકની વૃદ્ધિ ઓછી થાય છે. આથી સારી ઉપજ માટે નીંદણને શરૂઆતના તબક્કામાં તે વધારે વિસ્તરે, વધારે જગ્યા રોકે, વધુ પ્રકાશને અવરોધે, વધુ પોષક તત્વો શોષે તે પહેલાં તેમને દૂર કરવી જોઈએ. અને નીંદણ દૂર કરવા માટે મુખ્ય બે રીતો છે. એક તો રસાયણોનો છંટકાવ અને બીજું હાથેથી યાંત્રિક રીત દ્વારા નીંદણને દૂર કરવું, મશીનથી અથવા તો હાથેથી. હવે જેવી રીતે નીંદણ નુકસાનરૂપ છે તે જ રીતે પાક માટે કીટકો પણ એની ઉત્પાદકતા કેવી રીતે ઘટાડે છે અને તેનું નિયંત્રણ કેવી રીતે કરાવ કરવું તે જોઈએ. તો કીટકો ત્રણ પ્રકારે વનસ્પતિ પર આક્રમણ કરી અને પાકને ખરાબ કરી નાખે છે. એક તો એ મૂળ પ્રકાંડ પાંદડાને કોતરી નાખે છે. તમારી આજુબાજુની વનસ્પતિમાં તમે જો નિરીક્ષણ કરશો તો તમને જોવા મળશે કોતરેલા ડાળીઓ અને કોતરેલા પર્ણો. બીજું તે વનસ્પતિના જુદા જુદા ભાગોમાંથી એનું જે રસ છે, કોષોમાં આવેલું કોષ રસ, તેને ચૂસી લે છે એટલે વનસ્પતિ નબળી પડે છે. અને ત્રીજું છે તે કાણા કરી નાખે છે ડાળીઓમાં અને ફળોમાં, પ્રકાંડ અને ફળોમાં છિદ્ર કરી નાખે છે. આ પણ તમે નિરીક્ષણ કરી શકો છો, ઘણા બધા ફળો એવા હોય છે કે તમને એના કાણા જોઈને તમને ખબર પડી જાય છે કે એની અંદર ઈયળ કે અન્ય કોઈ કીટકે સ્થાન લીધું હશે. કીટક નિયંત્રણ કરવા માટે કીટકનાશક રસાયણોનો પાકની વનસ્પતિઓ પર છંટકાવ કરવામાં આવે છે અથવા તો બીજ અને ભૂમિના ઉપચાર માટે રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે. હા, પણ ચોક્કસ આ રસાયણોનો નિયત માત્રામાં જ ઉપયોગ કરવો જોઈએ, નહીંતર વનસ્પતિ અને પ્રાણીઓ માટે વિપરીત અસર થાય છે અને રસાયણો પર્યાવરણીય પ્રદૂષણ પણ પ્રેરે છે. વનસ્પતિને પણ, કીટકને તો એ નાશ કરે છે, સાથે સાથે વનસ્પતિને પણ નુકસાન પહોંચાડે છે.
બીજો ઉપાય છે કે કીટક પ્રતિરોધક ક્ષમતા ધરાવતી જાતિનો ઉપયોગ કરવામાં આવે છે. એવા એવી પાકની જાતિઓ વિકસાવવામાં આવે છે કે જેના પર કીટકો હુમલો કરી નથી શકતા કે એને નુકસાન નથી પહોંચાડી શકતા. ત્રીજું, ઉનાળાની ઋતુમાં ઊંડાઈ સુધી હળ ચલાવીને કે ખેડીને તેમજ અન્ય કેટલીક નિષેધાત્મક પદ્ધતિઓ વડે કીટક નિયંત્રણ કરી શકાય છે. જમીનને ઉપર નીચે કરી હળ દ્વારા ખેડી અને કીટકોનો નાશ કરી શકાય છે. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અન્ય ટોપિક સાથે.